નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર 1 કરોડ નવા મકાનો, ખેડૂતો માટે મોટા સમાચાર, વગર વ્યાજે 3 લાખ રૂપિયાની લોન, ખેડૂતોનું આંદોલન, આ કાર્ડમાં 25 લાખ મળશે, અંબાલાલ પટેલની આગાહી, પેટ્રોલ ડીઝલ સસ્તું, ફાર્મર આઈડી કાર્ડ તારીખમાં ફેરફાર, ખેડૂતો માટે મોટી ખુશખબર, મફત સિલાઈ મશીન, સ્કૂટી ખરીદવા 65,000, પીએમ કિસાન યોજનામાં 12,000નો હપ્તો. આજના khedut samachar, મુખ્યમંત્રીનો મોટો નિર્ણય, 20,000ની સહાય, મફત અનાજ બંધ, તેલના ડબ્બાનો ભાવ વધ્યો, જનધન ખાતામાં મોટા સમાચાર, આજના મોટા સોના ચાંદીના ભાવ. તો મિત્રો, દરેક માહિતી દરેક સમાચાર જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Total Mahiti YouTube channel પર નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દિવસભરના અને દેશભરના કામના અને ઉપયોગી સમાચાર તમને Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી દરરોજ સમયસર મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો આજના સમાચારની અંદર મિત્રો 1 કરોડ મકાનો બનાવવા માટે છે એ સરકાર દ્વારા સહાય આપવામાં આવશે. એટલે કે સરકાર દ્વારા છે એક લક્ષ્ય નક્કી કરવામાં આવ્યો છે, જેમાં 1 કરોડ નવા મકાનો છે એ માટે જે અરજીઓ છે એ શરૂ કરી દેવામાં આવી છે. પ્રધાનમંત્રી જે આવાસ યોજના છે એમાં વડાપ્રધાન મોદી સાહેબની આગેવાની હેઠળ કેન્દ્ર સરકારે પીએમ આવાસ યોજના 2.0 એટલે કે આ યોજનાનો બીજો તબક્કો છે શરૂ કરી દેવામાં આવ્યો છે, જેમાં લોકોને મકાન બનાવવા માટે આર્થિક સહાય આપવામાં આવશે. પ્રધાનમંત્રી આવાસ યોજના 2.0ને કેન્દ્રીય કેબિનેટ દ્વારા 9 ઓગસ્ટ 2024ના રોજ શહેરી વિસ્તારોમાં છે એ આર્થિક રીતે જે નબળા અને મધ્યમ વર્ગના જે પરિવારો છે એમના માટે મંજૂરી આપી દેવામાં આવી છે. તો 1 કરોડ નવા મકાનો બનાવવા જઈ રહ્યા છે, એની અંદર જો તમારું પણ પીએમ આવાસ યોજના અંતર્ગત ફોર્મ ભરેલું હશે તો તમને આ યોજના અંતર્ગત હપ્તા છે એ શરૂ થઈ ગયા છે. જો મિત્રો તમને એ અંગે છે એ વધારે ઇન્ફોર્મેશન અથવા તો સમાચાર જોતા હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને તમે જણાવી દેજો. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ખેડૂતો માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં ભારત સરકાર દ્વારા વર્ષ 2024-25થી દેશના તમામ રાજ્યોમાં જે ડિજિટલ કોર્પ સર્વેની નવતર પહેલ છે એ શરૂ કરવામાં આવી છે. અને મિત્રો આના ભાગરૂપે હવે ખરીફ 2024-25ની સિઝનનો ડિજિટલ કોર્પ સર્વે છે એ ગત તારીખ 25 ઓક્ટોબરે પૂર્ણ કરવામાં આવ્યો હતો. ત્યાર પછી હવે રવિ સિઝન શરૂ થવાની સાથે સાથે રાજ્યના 33 જિલ્લાના તમામ ખેતર માટે છે એ રવિ 2024-25ની ડિજિટલ કોર્પસ સર્વે છે એની કામગીરી છે એ હાથ ધરવામાં આવી છે. તો આ જે કામગીરી હાથ ધરવામાં આવી છે એમાં ખેડૂતોને ખાસ કરીને બહુ મોટો લાભ થવાનો છે. તારીખ 15મી ડિસેમ્બરથી રાજ્યભરમાં 45 દિવસ સુધી જે તે ગ્રામ્ય વિસ્તાર લેવલે છે એ પસંદ કરેલા જે સર્વોચ્ચ દ્વારા છે એ ડિજિટલ કોર્પ સર્વે છે એમાં પણ ખાસ કરીને આ સર્વે કરવામાં આવશે. અને જે અંતર્ગત રાજ્યના 33% જે જિલ્લાઓ છે એના 18,664 જેટલા ખેડૂત મિત્રો છે એમને પણ લાભ થવાનો છે. તો ડિજિટલ કોર્પસ સર્વે હેઠળ છે એ તમારું પણ હવે નવું જે રજિસ્ટ્રેશન હશે અને નવો જે સર્વે છે એ કરવામાં આવશે, તો એ ખાસ કરીને તમે જાણતા રહેજો. ત્યાર પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો જે સમાચાર મળી રહ્યા છે એની અંદર હવે મિત્રો વગર વ્યાજે 3 લાખ રૂપિયા સુધીની છે એ લોન મળવાપાત્ર રહેશે. જો તમારે પણ 3 લાખ રૂપિયા સુધીની લોન મેળવવી હોય તો સરકાર દ્વારા છે તમને વગર વ્યાજે લોન આપવામાં આવશે અને એમાં પણ 0% વ્યાજે, એટલે કે તમારે છે એ વ્યાજ ભરવાનું નથી, માત્ર અને માત્ર મુદ્દલ રકમ, જે રકમ તમે લોન સ્વરૂપે ઉપાડો છો એ રકમ છે એ તમારે ભરવાની રહેશે. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે તેમના કાર્યકાળ દરમિયાન ઘણી લાભકારી અને કલ્યાણકારી યોજનાઓ છે શરૂ કરી છે અને આ યોજનાઓમાં તમામ યોજનાઓ જેવી કે મુખ્ય ઉદ્દેશ ગરીબ લોકોને અને પાત્ર જે લોકો હોય છે એમને ખાસ કરીને લાભ આપવાનો હોય છે. તો ખાસ કરીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા જે પણ ગરીબોને અને જે મધ્યમ વર્ગના લોકો છે એમને જે સહાયો આપવામાં આવે છે એમાં ઓનલાઈન પ્રોસેસના આધારે અરજીઓ સ્વીકારવામાં આવતી હોય છે અને અરજીઓ થાય ત્યારબાદ છે એ સરકાર દ્વારા જે અરજીની સ્વીકાર્ય કરતા જે લાભ છે એ ખાતાધારકને આપવામાં આવતો હોય છે. આવી જ એક યોજના છે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના. ગયા વર્ષે 17 સપ્ટેમ્બરે તેની શરૂઆત કરવામાં આવી હતી અને પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના છે એ ખૂબ જ અત્યારે પ્રચલિત યોજના પણ કહી શકાય, કારણ કે આની અંદર મિત્રો વગર વ્યાજે 3 લાખ રૂપિયા સુધીની લોન સરકાર દ્વારા છે આપવામાં આવે છે. ખાસ કરીને મિત્રો 17 સપ્ટેમ્બરે તેની જે શરૂઆત કરવામાં આવી હતી ત્યારબાદ જે લાભાર્થીઓ છે એમાં ઘણા બધા લોકોએ લાભ લીધો છે અને ફોર્મ પણ ભર્યા છે અને લોનનો પણ લાભ લઈ રહ્યા છે. લાભાર્થીઓ ખૂબ જ ઓછા વ્યાજ દરે 3 લાખ રૂપિયા સુધીની લોન મેળવી શકે છે. પરંપરાગત કૌશલ્ય ધરાવતા લોકોને વડાપ્રધાન મોદી સાહેબ દ્વારા છે એ આ યોજનાનો લાભ આપવામાં આવશે. સરકાર દ્વારા આ યોજનામાં 18 કૌશલ્ય વ્યવસાયો છે એનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેનો લાભ ભારતના ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં છે એ કારીગરોને મળશે. આ યોજના હેઠળ સરકાર ઘણા મોરચે લોકોને મદદ કરવા જઈ રહી છે અને એની સાથે સાથ આ યોજનાનો સૌથી મોટો લાભ છે એવા કુશળ લોકોને મળશે જેઓ પોતાનો વ્યવસાય શરૂ કરવા માગે છે. જો તમારે પણ વગર વ્યાજે 3 લાખ રૂપિયા સુધીની લોનની જરૂર હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો તમારી પાસે જો આ કાર્ડ હોય, એટલે કે આયુષ્માન કાર્ડ હોય, તો તમને 25 લાખ રૂપિયા સુધી સહાય છે એ આપવામાં આવી શકે છે. હવે મિત્રો એ અંગેના સમાચાર જે સામે આવી રહ્યા છે એમાં આયુષ્માન વયવંદના કાર્ડ માટે નોંધણી છે એ 29 ઓક્ટોબર 2024ના રોજ પ્રધાનમંત્રી દ્વારા લોન્ચ થયાના 2 મહિનાથી પછી ઓછા સમયમાં જે 25 લાખ જેટલા પ્રભાવશાળી સીમાચિહ્ન છે એ સુધી પહોંચી ગઈ હતી અને જે એક મહત્વપૂર્ણ ઉપલબ્ધિ છે. આયુષ્માન વયવંદના જે યોજના છે એ અંતર્ગત કાર્ડ કાઢી દેવામાં આવે છે અને આયુષ્માન કાર્ડ જેવું જ જે આયુષ્માન વયવંદના યોજના છે એનું કાર્ડ આપવામાં આવે છે. તો આ કાર્ડમાં પણ મહત્વપૂર્ણ એ બાબત રહેલી છે કે જે ઉપલબ્ધિઓ છે એમાં 25 લાખ જેટલી જે લોકોએ છે એ આ કાર્ડ લોન્ચ થયું એના 2 મહિનાની અંદર છે આપ ઓછામાં ઓછા સમયમાં 25 લાખ પ્રભાવશાળી સીમાચિહ્ન છે એ સુધી આ યોજનાનો ટાર્ગેટ જે હતો એ પૂર્ણ થઈ ગયો છે. આયુષ્માન વયવંદના કાર્ડની શરૂઆત થઈ ત્યારથી અત્યાર સુધીમાં 40 કરોડથી પણ વધુની કિંમતની સારવારો છે એનો લાભ લેવામાં આવ્યો છે, જેમાં 70 વર્ષ કે તેથી વધુ વયના જે 22,000થી વધુ વરિષ્ઠ નાગરિકો છે એને લાભ થયો છે. તો આયુષ્માન વયવંદના કાર્ડ યોજના અંતર્ગત જો તમારી પાસે આયુષ્માન કાર્ડ યોજના છે અને યોજનાનો લાભ લેવા માંગતા હોય તો છે તમે આ કાર્ડ હેઠળ 5 લાખ રૂપિયા સુધીનું મફત દવાખાનું સારવાર છે એ મેળવી શકો છો. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી સામે આવી રહી છે, જેમાં મિત્રો ગુજરાતમાં આગામી દિવસોમાં કાતિલ ઠંડી છે એ પડવાની હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. અંબાલાલ પટેલના મતે આગામી 72 કલાકમાં ઉત્તર ગુજરાતમાં તાપમાન ઘટાડો છે એ જોવા મળશે અને તાપમાનનો જે ઘટાડો થવાનો છે એમાં હવે ઠંડીનું પ્રમાણ છે એ ખૂબ જ વધવાનું છે, પરંતુ ત્યારબાદ ઠંડી છે એ ફરીથી વધવાની શક્યતાઓ રહેલી છે અને ખાસ કરીને મધ્ય ગુજરાતના અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે એમાં ઠંડી છે એ ઘટશે. અને અંબાલાલ પટેલે એમ પણ જણાવ્યું હતું કે 23થી લઈ અને 31 ડિસેમ્બરની વચ્ચે ગુજરાતમાં જે છે એ હાડ થીજાવતી ઠંડી છે એ પડી શકે છે. અરબી સમુદ્ર અને પશ્ચિમ બંગાળના સમુદ્રમાં જે લો પ્રેશર સિસ્ટમ છે એના કારણે ગુજરાતમાં 16મી ડિસેમ્બરથી 22 ડિસેમ્બર દરમિયાન જે માવઠાની શક્યતાઓ છે એ પણ રહેલી છે અને એની સાથે સાથ ઠંડીનું પ્રમાણ પણ છે એ ખૂબ જ વધતું જોવા મળી શકે છે. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો આ રીતે તમે પેટ્રોલ અને ડીઝલમાં છે 5 રૂપિયાનો બેનિફિટ મેળવી શકો છો. જો તમારે પેટ્રોલ અને ડીઝલ પુરાવવું હોય તો તમે 5 રૂપિયા સુધીનો છે એ બેનિફિટ સાથે, એટલે કે 5 રૂપિયા સસ્તું પેટ્રોલ અને ડીઝલ છે એ પુરાવી શકો છો. તો જે સમાચાર સામે આવી રહ્યા છે એમાં મિત્રો પેટ્રોલ અને ડીઝલના ભાવ જે વધ્યા છે તેનાથી દરેક લોકોને છે એ લાભ થવા જઈ રહ્યો છે. એટલે કે જે પેટ્રોલ અને ડીઝલના જે ભાવમાં વધારો થતો હોય છે એમાં હવે લોકો જો 18 એટલે કે માની લો કે તમારે હવે પેટ્રોલ અને ડીઝલ છે એમાં 5 પૈસા 5 રૂપિયાનો જે બેનિફિટ મેળવવો હોય તો તમે છે એ 1000 રૂપિયાનું ઓછામાં ઓછું પેટ્રોલ અથવા ડીઝલ પુરાવશો તો 5 રૂપિયાનો છે એ બેનિફિટ તમને થશે. તો આ પેટ્રોલ અને ડીઝલમાં જે બેનિફિટ થાય છે એમાં હવે 5 રૂપિયાનો પ્રતિ લીટરે જે સસ્તું થશે તેની ખરીદી તમારે 1000 રૂપિયાની કરવી પડશે. 1000 રૂપિયાનું જો તમે પેટ્રોલ ડીઝલ પુરાવો છો તો એમાં 5 રૂપિયાનો બેનિફિટ તમને મળશે. ઓછામાં ઓછું 1000 રૂપિયાનું ઈંધણ ભરવું પડશે અને ઉપરાંત તમારે આ માટે ડિજિટલ પેમેન્ટ કરવું પડશે અને એમાં પણ ડિજિટલ પેમેન્ટ તમે ગૂગલ પે, ફોનપે અથવા તો મોબીક્વિક, પેટીએમ જેવી જે એપ્લિકેશન છે એમાંથી પણ QR code scan કરી અને ડિજિટલ પેમેન્ટ ભરી શકો છો. તો ડિજિટલ પેમેન્ટના માધ્યમથી પણ તમે 5 રૂપિયા સુધીનો છે એ બેનિફિટ મેળવી શકશો. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો ફાર્મર આઈડી નોંધણી અંગે છે સૌથી મોટા 4 સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે. એમાં હવે જો તમારે ફાર્મર આઈડી કાર્ડ એટલે કે ખેડૂતોને 2000 રૂપિયાના હપ્તા માટે જે ફાર્મર આઈડી કાર્ડ છે, પીએમ કિસાન યોજના અંતર્ગત જે 2000 રૂપિયાનો હપ્તો સરકાર દ્વારા આપવામાં આવે છે, એ હપ્તામાં ફાર્મર આઈડી કાર્ડ કઢાવવું હોય તો એ કાર્ડ હવે છે એ આવનારા વર્ષ એટલે કે 2025ના માર્ચ મહિના સુધી છે ફાર્મર આઈડી કાર્ડ કાઢી આપવામાં આવશે. સરકાર દ્વારા મિત્રો તમને ખ્યાલ હશે કે ફાર્મર આઈડી કાર્ડ કઢાવવા માટેની જે અંતિમ તારીખ હતી એ તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે. સૌ પ્રથમ મિત્રો આ ફાર્મર આઈડી કાર્ડ કઢાવવા માટે સરકાર દ્વારા છે એ જે તારીખ બહાર પાડવામાં આવી હતી એમાં 15 નવેમ્બરથી, માફ કરજો મિત્રો, 15 ઓક્ટોબરથી ને 25 ડિસેમ્બર સુધી તમે ફાર્મર આઈડી કાર્ડ માટે છે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી શકતા હતા. પરંતુ હવે એ તારીખમાં છે ફેરફાર કરી દેવામાં આવ્યો છે, એટલે કે ફાર્મર આઈડી કાર્ડમાં છે એ હવે ફેરફાર થઈ ગયો છે. એટલે કે ફાર્મર આઈડી કાર્ડમાં જે 30 ડિસેમ્બરનો જે છેલ્લો તારીખ હતી, છેલ્લો દિવસ હતો, એમાં પણ ફેરફાર થઈ ગયો છે. અને 30 ડિસેમ્બરની જગ્યાએ હવે તમે ફાર્મર આઈડી કાર્ડ માટે એટલે કે ફાર્મર રજિસ્ટ્રી માટે છે એ 25 માર્ચ 2025 સુધી રજિસ્ટ્રેશન કરાવી શકો છો. તો તમારું પણ રજિસ્ટ્રેશન જો બાકી હોય તો તમે તાત્કાલિક છે એ રજિસ્ટ્રેશન કરાવી લેજો, જેથી કરી તમને ખેડૂતોનો પીએમ કિસાન યોજના અંતર્ગતનો જે લાભ છે એ પણ મળી જાય. તે પછી મિત્રો તમને ખાસ કરીને જણાવી દઈએ કે અત્યાર સુધીમાં ગુજરાત રાજ્યમાં કેટલા રજિસ્ટ્રેશન છે એ સક્સેસફુલી થયા છે, કેટલા ખેડૂત મિત્રોને ફાર્મર આઈડી કાર્ડ છે એ મળી ગયું છે. તો અત્યારે જે મિત્રો સમાચાર આવી રહ્યા છે એમાં ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ છે 33%થી વધુ ખેડૂતોની નોંધણી સાથે ગુજરાત દેશમાં પ્રથમ નંબરે આવે છે. એટલે કે ગુજરાત રાજ્યની અંદર ખેડૂતોએ જે રજિસ્ટ્રેશન કરાવ્યું છે એમાં 33%થી પણ વધુ ખેડૂતોએ છે એ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. અને રાજ્યમાં 66 લાખ ખેડૂતોનો લક્ષ્યાંક જે રાખવામાં આવ્યો હતો એમાંથી 22 લાખ જેટલા ખેડૂતોએ છે એ આ રજિસ્ટ્રેશન એટલે કે ખેડૂત નોંધણી છે એ ફરજિયાતપણે કરાવી દીધી છે. એટલે કે 22 લાખ જેટલા ખેડૂત મિત્રોનું અત્યાર સુધીનું રજિસ્ટ્રેશન કમ્પલસરી થઈ ગયું છે. તે બાદ જે લક્ષ્યાંક છે 25% સુધી નોંધણી થાય એટલે કે પૂર્ણ થાય ત્યારે ભારત સરકાર તરફથી ગુજરાત સરકારને મળશે 82 કરોડ રૂપિયાની પ્રોત્સાહક ગ્રાન્ટ. અને જો 50%ની નોંધણીનો લક્ષ્યાંક પાર થાય તો આના ઉપર છે એ ગુજરાત રાજ્યને છે એ ભારત સરકાર એટલે કે કેન્દ્ર સરકાર તરફથી 123 કરોડની ગ્રાન્ટ છે એ મળવાપાત્ર રહેશે. અને ફાર્મર રજિસ્ટ્રી આગામી તારીખ 25 માર્ચ 2025 સુધી કરી શકાશે. તો જે પણ ખેડૂત મિત્રોનું ફાર્મર રજિસ્ટ્રેશન બાકી હોય તો એવા ખેડૂત મિત્રો ફાર્મર રજિસ્ટ્રેશન છે એ કરાવી લે. તાત્કાલિક તમે કરાવો છો તો તમારું ફાર્મર રજિસ્ટ્રી છે એ પ્રોસેસમાં જાય છે અને પ્રોસેસમાં તમારો ફાર્મર રજિસ્ટ્રી અંતર્ગત જે અરજી છે એ જાય તો તમારે હવે શું કરવું? કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રોની એવી કમેન્ટ આવે છે કે અમારું જે ફાર્મર રજિસ્ટ્રી છે એ થઈ ગયું છે, પરંતુ હજુ સુધી એમનું જે સ્ટેટસ છે એ અપ્રુવલ મળ્યું નથી. તો એ ખેડૂત મિત્રોએ હવે શું કરવું? કારણ કે મિત્રો ફાર્મર રજિસ્ટ્રી કર્યા બાદ ખેડૂતોનું જે એપ્લિકેશન છે એ પેન્ડિંગમાં હોય છે, એટલે કે પ્રોસેસમાં હોય છે. તો એ પ્રોસેસમાં ઓટોમેટિક છે એ સરકાર દ્વારા તમારું એપ્રુવલ નક્કી થઈ જશે, ત્યાર પછી ઓટોમેટિક તમારા બેંક જે મેસેજ છે એ SMS માધ્યમથી તમને એક મેસેજ આવી જશે સક્સેસફુલી ફાર્મર રજિસ્ટ્રેશનનો, તો એ અંતર્ગત તમે છે એ નોંધ લઈ લેજો. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો ખેડૂતો માટે સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે, જેમાં ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવે મિત્રો એ જ સમાચારની અંદર તમને જણાવીએ તો ભારતીય રિઝર્વ બેંક એટલે કે RBI છે એમના દ્વારા એ ખેડૂતો માટે એક મોટી રાહતના સમાચાર છે આપ્યા છે. હવે ખેડૂતો છે એ કોઈ પણ ગેરંટી વગર 2 લાખ રૂપિયા સુધીની કૃષિ લોન છે લઈ શકશે, જેમાં તમારે કોઈ પણ પ્રકારની ગેરંટી આપવાની નથી, એટલે કે કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ કે દસ્તાવેજ છે એ બેંકને જમા કરાવવાના નથી. માત્ર મિત્રો તમે છે એ જે અમુક જે ડોક્યુમેન્ટ છે એ તમે લઈ અને બેંકમાંથી છે એ 2 લાખ રૂપિયા સુધીની જે ગેરંટી વગરની લોન છે એ મેળવી શકો છો. હવે ખેડૂતો કોઈ પણ ગેરંટી વગર 2 લાખ રૂપિયા સુધીની લોન છે એ કૃષિ માટે લઈ શકે છે, એટલે કે કૃષિ લોન લઈ શકે છે. તો આ કૃષિ લોન છે એ અગાઉ આ સમય મર્યાદા છે એ 1,60,000ની હતી, એટલે કે 1.5 લાખ આજુબાજુની છે એ કૃષિ લોનની સહાયની છે એ જાહેરાત કરવામાં આવી હતી. ત્યારબાદ હવે તેમાં વધારો કરી અને 2 લાખ રૂપિયાની છે એ સહાય કરી દેવામાં આવી છે, એટલે કે કૃષિ લોન માટે છે એ 2 લાખ રૂપિયા સુધીની છે એ લિમિટ કરી દેવામાં આવી છે. હવે મિત્રો મોંઘવારી અને કૃષિ ખર્ચને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે અને આ નિર્ણયથી નાના અને સીમાંત ખેડૂતોને ઘણો મોટો ફાયદો થશે. તો તમારે પણ ખેડૂતોની માટે એટલે કે કૃષિ માટે 2 લાખ રૂપિયા સુધીની કૃષિ લોન લેવી હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. તે પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો મફત સિલાઈ મશીનના ફોર્મ ચાલુ થઈ ગયા છે, એ અંગે સૌથી મોટી સમાચાર અપડેટ આવી રહી છે, જેમાં જે પણ મહિલાઓને મફત સિલાઈ મશીન જોઈતું હોય અથવા તો મફત સિલાઈ મશીન યોજના અંતર્ગત જો અરજી કરેલી હોય એવા દરેક મિત્રો માટે ખાસ કરીને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવે ભારત સરકાર 2025 માટે મહિલાઓ માટે મફત સિલાઈ મશીન યોજના છે એ જાહેર કરી છે. 2025માં જે મફત સિલાઈ મશીન છે એ અંતર્ગત ફોર્મ પણ ભરવાના ચાલુ થઈ જશે અને મફત સિલાઈ મશીન યોજના અંતર્ગત છે એ 15,000ની આર્થિક સહાય છે આપવામાં આવશે, જેથી તેઓને રોજગાર અને સ્વરોજગારની જે તક છે એ ઊભી થશે અને આ અંતર્ગત છે એ મફત સિલાઈ મશીનમાં છે એ સૌથી મોટો લાભ મળશે. જેમાં પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની જે સત્તાવાર વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર PM Vishwakarma જે વેબસાઇટ છે એ વેબસાઇટમાં પણ તમે ફોર્મ ભરી શકો, એટલે કે ઓનલાઈન અરજી કરી શકો છો. અને તમારા નજીકના જે CSC centre છે, VCA operator છે એની પાસે જઈને પણ તમે છે એ આ મફત સિલાઈ મશીન યોજના અંતર્ગત ઓનલાઈન અરજી કરી શકો છો. તો 15મી જાન્યુઆરી 2025થી 31મી માર્ચ 2025 સુધી તમે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી લેજો, જેથી કરી તમારું જે મફત સિલાઈ મશીન યોજના અંતર્ગત જો સપનું પૂરું થવું હોય તો એ થઈ જશે. કારણ કે હવે મફત સિલાઈ મશીન યોજના અંતર્ગત જે પણ લોકોને મફત સિલાઈ જોતી હોય તો મફત સિલાઈ મશીન યોજના અંતર્ગત લાભ જોતો હોય તો એમને હવે ટ્રેનિંગ આપવી પડશે, એટલે કે ટ્રેનિંગ માટે છે એ દર મહિને સરકાર દ્વારા છે 15,000 રૂપિયાની સહાય આપશે, એટલે કે દરરોજના 500 રૂપિયા લેખે છે એ સહાય આપશે. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો સ્કૂટી ખરીદવા માટે 65,000 રૂપિયાની ભેટના સમાચાર સૌથી મોટા સામે આવી રહ્યા છે. જેમાં સ્કૂટી ખરીદવી હોય તો એમાં 65,000 રૂપિયા માટે છે એ તમને સબસિડી મળે એવા સોશિયલ મીડિયામાં એક મેસેજ છે એ વાયરલ થઈ રહ્યો હતો. સોશિયલ મીડિયા ઉપર અવારનવાર કેટલાક મેસેજ વિડીયો વાયરલ થતા હોય છે અને જેમાંથી કેટલાક ભ્રામક હોય છે અને હાલ એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે જેની અંદર એવું કહેવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર ફ્રીમાં સ્કૂટી યોજના અંતર્ગત છે એ 65,000 રૂપિયાની જે સબસિડી છે એ છોકરીઓને આપી રહી છે, પરંતુ આ મેસેજ ખોટો છે મિત્રો. પીઆઈબી ફેક્ટ એટલે કે પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો પીઆઈબીએ પણ એ માટે છે એ દરેક લોકોને સતર્ક કર્યા છે કે આવી કોઈ પણ ભ્રામક જે વાયરલ થયેલી મેસેજ કે સ્ટોરી હોય છે એના ઉપર ખાસ કરીને ધ્યાન આપવું નહીં. હવે મિત્રો તમને પણ ખાસ કરીને જણાવી દઈએ કે ગવર્મેન્ટ દ્વારા જ્યારે પણ ઓફિશિયલી અપડેટ અને જાણકારી આપવામાં આવે છે તો એ સૌ પ્રથમ તમને અમારી આ યુટ્યુબ ચેનલ Total Mahiti YouTube ચેનલના માધ્યમથી એ સમાચાર મળી જશે. તો આ અંગે કોઈ પણ તમને ખોટા મેસેજ અથવા તો વાયરલ મેસેજમાં જે તથ્ય વગરના મેસેજ હોય એના ઉપર છે કોઈ પણ જાતનો વિશ્વાસ કરવો નહીં. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો પીએમ કિસાન યોજના અંતર્ગત શું ખરેખર 12,000 રૂપિયાનો હપ્તો મળશે? તો મિત્રો સમાચાર એવા મળી રહ્યા છે કે દેશના ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિની જે રકમ છે એ બમણી થવાની અપેક્ષા ખેડૂતોને રહેલી છે. નાણામંત્રીએ પણ આ મુદ્દે ખેડૂતો સંગઠનો અને ખેડૂત સંગઠનો અને કૃષિ અર્થશાસ્ત્રીઓ સાથે પણ ચર્ચા કરી હતી અને કૃષિ અર્થશાસ્ત્રીઓ સાથે જ્યારે ચર્ચા કરવામાં આવી હતી તો દેશના બજેટ 2025-26ની જે સંભવિત તારીખ છે એ ફેબ્રુઆરી મહિનામાં છે, એટલે કે લગભગ માની શકાય કે 1 ફેબ્રુઆરી છે એ દેશની અંદર છે એ બજેટ સત્ર છે શરૂ થવા જઈ રહ્યું છે. તો આ બજેટ સત્રની અંદર પણ એવા સમાચાર મળી શકે છે કે ખેડૂતોને પીએમ કિસાન યોજના અંતર્ગત છે એ ઘણો મોટો લાભ થવા જઈ શકે છે. હવે જેમાં દર વર્ષે ફેબ્રુઆરી મહિનામાં બજેટ રજૂ થતું હોય છે, તો આ બજેટની અંદર આગામી બજેટની અંદર તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે અને એમાં પણ ખાસ કરીને નાણામંત્રી નિર્મલા સીતારમણે પણ એ બેઠકોની અધ્યક્ષતા કરી હતી અને આ બેઠકમાં પણ હવે ડિસેમ્બર મહિનામાં જે જીએસટીની બેઠક યોજાવા જઈ રહી છે, જે રાજસ્થાનના જેસલમેરમાં જીએસટીની બેઠક યોજાવા જઈ રહી છે, એમાં પણ સૌથી મોટો નિર્ણય લેવામાં આવી શકે છે. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો આજના ખેડૂતો માટેના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં આજના સૌથી મોટા ખેડૂતો માટેના સમાચાર, જેમાં ડુંગળીની ગોંડલમાં રેકોર્ડ બ્રેક આવક થઈ હતી અને એનો ભાવ છે એ મણે 600 રૂપિયાથી 800 રૂપિયા સુધી ભાવ રહ્યો છે. છેલ્લા 2 અઠવાડિયાથી જીરુના ભાવમાં પણ ઘટાડો થયો છે. 100થી લઈ અને 150 રૂપિયા સુધી ભાવ તૂટ્યો છે. 4800થી નીચેનો ભાવ જીરુનો આવી રહ્યો છે. મગફળીની પણ ધીમી ગતિએ ટેકાના ભાવે છે ખરીદી જે શરૂ હતી એમાં પણ ભાવ 1365 રૂપિયા છે એ ખેડૂતોને મળી રહ્યો છે. તેમજ ફાર્મર રજિસ્ટ્રીની તારીખમાં ફેરફાર થયો છે. ખેડૂતોને પીએમ કિસાન યોજના અંતર્ગત લાભ પણ મળી રહ્યો છે. એની મુદતમાં પણ વધારો કરવામાં આવ્યો છે અને 31 ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી છે અને 1/1/2025થી તમામ પીએમ કિસાન રજિસ્ટ્રેશનના ફોર્મ છે એના માટેની આઈડી છે એ ખુલ્લી મૂકવામાં આવી છે. અને ત્યાર પછી જોઈએ તો બોટાદમાં પણ કપાસનો ઊંચો ભાવ છે 1800 રૂપિયા બોલાયો છે. બીજી માર્કેટિંગ યાર્ડમાં અવેજીમાં ભાવ છે એ એવરેજ 1450 રૂપિયા રહ્યો છે. એરંડાની બજાર પણ તૂટી છે અને 1300નો ભાવ છે એ રહ્યો છે. ત્યાર પછી મિત્રો આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ જોઈએ તો સોના અને ચાંદીના ભાવમાં પણ અત્યારે છે એ વધારો જોવા મળી રહ્યો છે. આજે સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. India Bullion and Jewellers Association અનુસાર 24 કેરેટ સોનાના 10 ગ્રામની કિંમત છે એ 471 રૂપિયા વધી અને 78,147 રૂપિયા થઈ ગઈ છે. અગાઉ સોનાનો ભાવ છે એ 77,666 રૂપિયા હતો પ્રતિ 10 ગ્રામનો અને ચાંદીની પણ કિંમત છે 600 રૂપિયાને વધી 93,300 રૂપિયા થઈ ગઈ છે. પ્રતિ કિલોગ્રામ છે એ ચાંદીની કિંમતમાં પણ વધારો થયો છે અને અગાઉ ચાંદીનો જે ભાવ 92,700 રૂપિયા હતો તેમાં વહેલી ચૂંટણી થવાની શક્યતા એ છે એ ભાવ વધ્યો છે. તો મિત્રો આ પ્રમાણે આજે આપણે દરેક મિત્રો સમાચાર માહિતી અને વિડીયોમાં જે સમાચાર આપવામાં આવે છે એ અંતર્ગત તમને જો માહિતી અને વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તેમજ તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આ સમાચાર શેર કરી દેજો. એમના સુધી વોટ્સઅપમાં છે એ આ શેર છે એ વિડીયો કરી દેજો.